22 કે 23 મે ક્યારે છે બુદ્ધ પૂર્ણિમા? જાણો સ્નાન દાનનું સર્વશ્રેષ્ઠ મુહૂર્ત અને ગુરુવાર અને પૂર્ણિમાના શુભ સંયોગમાં ભગવાન વિષ્ણુનો અભિષેક કરવાની પરંપરા. આ વખતે બુદ્ધ પૂર્ણિમા 23 મે ગુરુવારે ઉજવવામાં આવશે. તેને વૈશાખ પૂર્ણિમાના નામે પણ ઓળખવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર વૈશાખ સાના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિએ બુદ્ધ પૂર્ણિમા ઉજવવામાં આવે છે. તેને બુદ્ધ પૂર્ણિમા એટલા માટે કહેવામાં આવે છે કારણ કે આ દિવસે ભગવાન બુદ્ધનો જન્મ થયો હતો. સાથે જ પૂર્ણિમાના દિવસે ગંગા સ્નાન અને દાનનું પણ વિશેષ મહત્વ પણ હોય છે. બુદ્ધ પૂર્ણિમાને વૈશાખ પૂર્ણિમા કે બુદ્ધ જયંતીના નામે ઓળખવામાં આવે છે. બુદ્ધ પૂર્ણિમા દુનિયાભરમાં બૌદ્ધ સમુદાય દ્વારા ઉજવવામાં આવતા સૌથી મહત્વપૂર્ણ તહેવારોમાંથી એક છે. હિન્દુ પંચાંગ અનુસાર વૈશાખ માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિને બુદ્ધ પૂર્ણિમા કહેવામાં આવે છે. આ દિવસે ગંગા સ્નાન અને દાન ધર્મના કાર્યનું વિશેષ મહત્વ છે. આ વખતે બુદ્ધ પૂર્ણિમા 23 મે ગુરુવારે ઉજવવામાં આવશે. બુદ્ધ પૂર્ણિમા શુભ મુહૂર્ત. પૂર્ણિમા તિથિ આ વખતે 22 મે બુધવારે સાંજે 6:47 શરૂ થશે અને સમાપન 23 મે ગુરુવારે રાતે સવારે 7:22 પર થશે. જો કે ઉદયાતિથિ અનુસાર બુદ્ધ પૂર્ણિમા આ વખતે 23 મે ગુરુવારે જ ઉજવવામાં આવશે. આ દિવસે સ્નાનદાનનો સમય સવારે 4:04થી લઈને સવારે 5:26 સુધી રહેશે. બુદ્ધ પૂર્ણિમા શુભ યોગ. બુદ્ધ પૂર્ણિમા આ વખતે ખૂબ જ ખાસ માનવામાં આવે છે. આ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ, શિવ યોગ, શુક્ર સૂર્ય યુક્તિથી શુક્રાદિત્ય યોગ, રાજભંગ યોગ અને ગજલક્ષ્મી રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે. સર્વાર્થ સિદ્ધિ યોગ 23 મેના રોજ આ યોગ સવારે 9:15 શરૂ થશે અને સમાપન 24 મેના રોજ સવારે 5:26 થશે. શિવ યોગ 23 મેના રોજ આ યોગ 12:12થી લઈને 24 મેના રોજ સવારે 11:22 પર સમાપ્ત થશે. બુદ્ધ પૂર્ણિમા પૂજન વિધિ. સવારમાં સ્નાન કર્યા બાદ સૂર્યદેવને અર્ઘ્ય આપીને વહેતા જળમાં તલ પ્રવાહિત કરો. પીપળાના વૃક્ષને પણ જળ અર્પિત કરવું જોઈએ. આ દિવસે કેટલાક ક્ષેત્રોમાં શનિ જયંતિ પણ ઉજવવામાં આવે છે, તેથી શનિદેવને તેલ, તલ અને દીપ વગેરે અર્પણ કરીને પૂજા કરવી જોઈએ. શનિ ચાલીસાનો પાઠ પણ કરી શકો છો અથવા તો શનિ મંત્રોનો જાપ કરી શકો છો. તમારા સામર્થ્ય અનુસાર દાન દક્ષિણા પણ જરૂર આપવી જોઈએ. બુદ્ધ પૂર્ણિમાનો ઇતિહાસ. બુદ્ધની કહાની આશરે 2500 વર્ષ પહેલા નેપાળના લુંબિનીમાં શરૂ થઈ હતી. બુદ્ધના અનુયાયી બુદ્ધ પૂર્ણિમાને બુદ્ધના જન્મ રૂપે ઉજવે છે. માન્યતા છે કે આ દિવસે બુદ્ધને જ્ઞાનની પ્રાપ્તિ થઈ હતી. બૌદ્ધ લેખો અનુસાર ગૌતમ બુદ્ધે બિહારના બોધગયામાં એક બોધિ વૃક્ષ નીચે ધ્યાન ધર્યું હતું અને ત્યાં જ જ્ઞાનની પ્રાપ્તિ કરી હતી.
વૈશાખ પૂર્ણિમાના દિવસે આ રીતે તમે પીપળાના વૃક્ષની પૂજા કરી શકો છો. પૂર્ણિમાના દિવસે સવારે વહેલા જાગો અને સ્નાન કર્યા પછી એવા મંદિરમાં જાઓ જ્યાં પીપળાનું ઝાડ હોય. પીપળાના ઝાડ પાસે આસન પાથરો અને પીપળાના ઝાડના મૂળમાં પાણી અને ગાયનું દૂધ ચઢાવો. કુમકુમ, ચંદન, અબીલ, ગુલાલ, માળા અને ફૂલ વગેરે જેવી પૂજા સામગ્રી અર્પણ કરો. અગરબત્તી પ્રગટાવીને આરતી કરો. પૂજા પછી પીપળાના ઝાડની પ્રદક્ષિણા કરો. પૂર્ણિમાના દિવસે તમે આ શુભ કાર્યો કરી શકો છો. વૈશાખ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી મહાલક્ષ્મીનો વિશેષ અભિષેક કરવો જોઈએ. દક્ષિણાવર્તી શંખથી અભિષેક કરો. આ માટે કેસર મિશ્રિત દૂધમાં શંખ ભરીને ભગવાનને સ્નાન કરાવો. આ પછી શુદ્ધ પાણીથી સ્નાન કરાવો. હાર, ફૂલો અને કપડાંથી સજાવો. ચંદનનું તિલક લગાવો. તુલસી સાથે મીઠાઈ અર્પણ કરો. અગરબત્તી પ્રગટાવો અને આરતી કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. આ દિવસે ગુરુની પણ પૂજા કરવી જોઈએ. શિવલિંગના રૂપમાં ગુરુની પૂજા કરવામાં આવે છે. તેથી શિવલિંગ પર બિલ્વના પાન, ધતુરાના પાન, પીળા ફૂલની સાથે સાથે અર્પણ પણ કરવું જોઈએ. ચણાના લોટના લાડુ ચઢાવો. પૂર્ણિમાના દિવસે જરૂરિયાતમંદ લોકોને પૈસા, અનાજ, ચપ્પલ અને છત્રીનું દાન કરો. ગૌશાળામાં ગાયને ઘાસ ખવડાવો અને પૈસાનું દાન કરો. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujrati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.